હવામાન વિભાગે આજે પણ ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે સવારથી પશ્ચિમ કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સવારથી ક્યાંક ઝાપટા તો ક્યાંક ઝરમર સ્વરૂપે હાજરી પુરાવી છે. ભુજથી લઈ અબડાસા સુધી મેઘાવી માહોલ છવાયો છે. ધૂપછાવ વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આજે સવારે મુંદ્રામાં ઘેરાયેલા વાદળો વચ્ચે પોણા કલાકમાં અંદાજે દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના પગલે જૂના ટેલિફોન કચેરી વિસ્તાર, જવાહર ચોક, એસટીના ગેટ પાસે પુષ્કળ પાણી ભરાયા હતા. આ સિવાય બારોઈ રોડ પર રોડનું કામ ચાલુ છે, ત્યાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી થઈ હતી. શહેરની વિવિધ સોસાયટી વિસ્તારોમાં પાણી ભરાયા હતા. મુંદ્રા તાલુકાના વાંકી પથરી ગામે સવારથી મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. કિશોર ગોયલે જણાવ્યું હતું કે ખેંગાર સાગર ડેમ અઢાર ફૂટ પાણી થયું છે અને બાવીસ ફૂટે ડેમ ઓગને છે. કારાગોગા ડેમના કર્મચારી ધનુભા જાડેજાએ જણાવ્યું હતું કે ડેમ પર સવારથી બપોર સુધીમાં પંદર મીમી વરસાદ પડ્યો છે. આ સિઝનમાં ડેમ ચાર વાર ઓગણ્યો છે. સમાગોગાના વિપુલ ગોરે ગામમાં સવારથી એકાદ ઇંચ વરસાદ પડ્યો હોવાનું જણાવ્યું હતું. ગામના હાઈવે પરના બસ સ્ટેન્ડથી ગામ તરફ વરસાદી પાણી ભરાયા હતા. ભદ્રેશ્વરથી જિલ્લા પંચાયત સદસ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે સવારથી ગામમાં એકાદ ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદ ખેતી માટે કાચું સોનું સાબિત થશે. ગુંદાલાના ભાવેશ આહિરે સવારથી અડધો ઇંચ વરસાદ પડ્યો હોવાનું જણાવ્યું હતું. વડાલા, લુણી, સાડાઉ, ભુજપુર, દેશલપર સહિતના ગામોમાં મેઘરાજાની મહેર રહી હતી. આ તરફ ભુજમાં સવારે અને બપોરના સમયે છાંટારૂપે મેઘરાજાએ હાજરી પુરાવી હતી. તાલુકાના માધાપર, મિરજાપર સહિતના વિસ્તારોમાં માર્ગો ભીના થયા હતા. માંડવીમાં વહેલી સવારે ઝાપટા સ્વરૂપે હાજરી પુરાવ્યા બાદ બપોરે વિરામ લીધો હતો. બિદડાથી ભાવેશભાઈ સંઘારે જણાવ્યું હતું કે વહેલી સવારથી વરસાદ ચાલુ થયો છે, જે એકાદ ઇંચ જેટલો થઈ ગયો છે. હાલ પણ ઝરમર વરસાદ ચાલુ છે. કોડાયથી કૃપાલ ગઢવીએ જણાવ્યું હતું કે વહેલી સવારથી જ વરસાદ ચાલુ થયો છે અને ધીમી ધારે હાલ પણ ચાલુ છે. દુર્ગાપુરથી પ્રવીણભાઈ વેલાણીએ જણાવ્યું હતું કે થોડા થોડા અંતરે વાદળા આવે છે. મોટા લાયજાથી મુરજીભાઈ સવરાજ ગઢવી વહેલી સવારથી વરસાદ ચાલુ થયો છે તેમ જણાવ્યું હતું. મોટા લાયજા, પાંચોટિયા, ભાડા, ભીસરા વિસ્તારમાં એકાદ ઇંચ જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. હાલ પણ ઝરમર વરસાદ ચાલુ છે તેવું તેમણે કહ્યું હતું. તો નખત્રાણાના નેત્રા ગામમાં વરસાદના કારણે નદી વહી નીકળી હતી. તો અબડાસા તાલુકામાં વરસાદી પાણી વહી નીકળ્યા હતા, જેના કારણે માર્ગો ભીના થયા છે. વરસાદના કારણે અબડાસા અને નખત્રાણાને જોડતા માર્ગ પર બીટા પાસે પુલનું ડાયવર્ઝન વરસાદના પાણીના કારણે ધોવાઈ ગયો છે, જેના કારણે કોટડા બીટા રાજ્ય ધોરીમાર્ગ બંધ કરવો પડ્યો છે. હાલમાં બીટા પાસે નવા પુલનું નિર્માણ ચાલી રહ્યું છે. પુલની સાઈડમાં બનાવેલ ડાયવર્ઝન તૂટી જતા રસ્તો બંધ થતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગુરુવારે ઉપરવાસ, ઉખેડા, વમોટી સહિતના વિસ્તારમાં ભારે વરસાદના કારણે નદી આવવાના કારણે પુલનું ડાયવર્ઝન તૂટતા માર્ગ બંધ કરવો પડ્યો છે.